પ્રાપ્ત થતી માહિતી મુજબ આજરોજ ભાવનગર મહાનગરપાલિકા ખાતે આરટીઓ કચેરી દ્વારા હેલ્મેટને લઈને ડ્રાઈવ યોજવામાં આવી હતી. નામદાર હાઈકોર્ટની સૂચના અનુસાર અને માનનીય કલેક્ટર સાહેબ તથા આરટીઓ સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ સરકારી કચેરી ખાતે આવતા કર્મચારીઓ તથા અધિકારી અને અરજદારો માટે ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આજરોજ ભાવનગર મહાનગરપાલિકા ખાતે આવતા કર્મચારીઓ તથા અધિકારીઓ અને અરજદારોનો મોટર વાહન અધિનિયમ મુજબના દસ્તાવેજોની ચકાસણી કરી અને હેલ્મેટ કેમ પહેરવું તે બાબતે આશ્વાસન આપવામાં આવ્યું હતું. જેમણે પણ હેલ્મેટ નથી પહેર્યું તેમને આરટીઓ દ્વારા દંડ ફટકારવામાં આવ્યો હતો, જેમાં 25 જેટલા લોકોને આરટીઓ દ્વારા હેલ્મેટનો દંડ આપવામાં આવ્યો હતો. વધારામાં આરટીઓ અધિકારી મકવાણા સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, તે હાઈવે ઉપર હોય કે શહેરની અંદર.
મકવાણા, આરટીઓ ભાવનગર ખાતે ફરજ બજાવું છું. આજરોજ નામદાર હાઈકોર્ટની સૂચના અનુસાર તથા કલેક્ટર સાહેબ તથા આરટીઓ સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ સરકારી કચેરીઓ ખાતે આવતા કર્મચારી, અધિકારીશ્રીઓ તથા અરજદારોને માટે ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે. જેમાં આજે બીએમસી ખાતે આવતા કર્મચારીઓ, અરજદારો અને મોટર વાહન અધિનિયમ મુજબના દસ્તાવેજોની તપાસણી કરી તથા જેમણે હેલ્મેટ નથી પહેર્યું તેવા લોકોને હેલ્મેટ કેમ પહેરવું તે બાબતે એમને આશ્વાસન આપવામાં આવ્યું અને હેલ્મેટથી શું કરી શકાય, તમારું હેડ અકસ્માત થતાં કેવી રીતે બચી શકે તેની માર્ગદર્શન આપવામાં આવી તથા જેમણે નથી પહેરે હેલ્મેટ એમને ચલણ ઇસ્યુ કરીને ભવિષ્યમાં રોજ હેલ્મેટ પહેરવું જ આવશ્યક આવશ્યક છે તે બાબતે માર્ગદર્શિકા આપવામાં આવી. તેમ આજરોજ બીએમસી ખાતે તમામ કર્મચારી, અધિકારીશ્રીઓ તથા આવતા અરજદારો તમામને મોટર વાહન અધિનિયમ પ્રમાણે વાહન ચલાવવું એ તમામ બાબતની એમને આશ્વાસન આપી અને એમને આપવામાં આવ્યું છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.